તિલક તુલસી મિત્રો, આમ જોઈ શકો છો, આવી કંઈક તિલકવાળી તિલક તુલસી હોય છે. આ જેના જેના ઘરમાં હોય છે તેનું તેનું ઘર ભાગ્યશાળી મનાય છે. આ તિલક તુલસી આ કંઈક આમ હોય છે, તેના પાંદડામાં તિલક હોય છે, એટલે કે ચાંદલા હોય છે. તે ચાંદલા લાલ કલરના હોય છે. હમણાં હું તમને બતાવી દઉં. આ તમે જોઈ લ્યો, આ તેના પાંદડા પર લાલ છે.
આવી કોના કોના ઘરમાં છે હા કા નામાં તમે બધા જવાબ દેજો મિત્રો. આ તિલક તુલસી, તેના પાંદડામાં આવા તિલકા હોય છે. આ તમે જોઈ શકો છો, કંઈક આવા તિલકા હોય છે એમાં. આ તિલક તુલસીની રગ રગમાં હોય છે. આમાં આપણે ઝૂમ કરીએ તો કેમેરો પણ ફાટી જાય છે. જો તમે જોઈ શકો છો, આ તેની રગ રગમાં છે. એવું મનાય છે કે આ તિલક તુલસી જેના પણ ઘરમાં હોય છે તેનું ઘર ભાગ્યશાળી મનાય છે. આવી તિલક તુલસી હોય છે. અને આ છે રિદ્ધિ સિદ્ધિ. આ તમે જોઈ શકો છો, આને કે રિદ્ધિ સિદ્ધિ. આ ઓઈલી રિદ્ધિ સિદ્ધિ નહીં હો કે ગણપતિ આયો બાપા જેસીબી લાયો, જેસીબી નહીં પણ રિદ્ધિ સિદ્ધિ લાયો. આ એ રિદ્ધિ સિદ્ધિ છે, જેસીબી તમે કોઈ ન માનતા. આ તમે જોઈ શકો છો, આ તેમાં નાના નાના પાંદ ઉગ્યા છે, જે પાન નીચે ખરીને બીજો છોડવો ઉત્પન્ન કરે છે. આ તમે જોઈ શકો છો, આ નીચે પણ એના ઝીણકા ઝીણકા ઝાડ છે. અને ડ્રેગન ફ્રૂટનું ઝાડ કોને કોને જોવું છે તે જરા કોમેન્ટમાં લખીને બતાવી દો જી. અને આ ફૂલ છે આપણે. જલ્દી મિત્રો કોમેન્ટમાં લખીને બતાવી દો કે આ કોને કોને ડ્રેગન ફ્રૂટનું ઝાડ જોવું છે. આ આપણા ફૂલડા છે મિત્રો. આ તો હજી ઉઘડે છે હજી તો.
ઉઘડી જાય એટલે કેવડા મોટા બધા થાય છે તે ફૂલડા. અને આ જે ગુલાબનું ઝાડ છે કે તેમાં પીળા ગુલાબ થાય છે. ગુલાબનું ઝાડ હજી એક છે. તો હાલો આપણે એકવાર હવે જોઈ આવીએ કે ડ્રેગન ફ્રૂટનું ઝાડ. હજી તમે એકેય કોમેન્ટ નથી કર્યું, એટલે કે તમે કોમેન્ટ કરી દો કે હજી કેને કેને ડ્રેગન ફ્રૂટ જોવું છે. આ એક વર્ષની અંદર ડ્રેગન ફ્રૂટ આવી જવું જોઈએ, તો પણ ડ્રેગન ફ્રૂટ હજી આવ્યા નથી, તેના ફ્રૂટ નથી આવ્યા. જો મિત્રો, અહીંયા ડ્રેગન ફ્રૂટ આ કેવડું લાંબુ છે કે અહીંયા ટાયર રાખ્યું તો પણ અહીંથી આવી રીતના નમી ગયું છે. આ વેલા આડા અત્યારે આવી ગયા છે. તો આનું થળ અત્યારે મને પણ નથી દેખાઈ રહ્યું. આ એવડું ઊંડું છે અને અહીંથી તમે જોઈ શકો છો, અહીંથી તન તન પાંખડિયું નીકળ્યું છે. જો આ કેવડું મોટું ડ્રેગન ફ્રૂટ છે. અહીંયા મિત્રો તમે જુઓ તો અહીંયા ખાઈ ગયા છે અવડા ડ્રેગન ફ્રૂટ ખાઈ ગયા છે જીવડા જીવાતું. અને આ તેનું ફૂલ નથી હો ડ્રેગન ફ્રૂટનું, એવું તમે ન માનતા. એ તો જો આ વેલો છે ને, આ એનો ફૂલ છે. આ વેલા હમણાં કાઢ નાખું, ડ્રેગન ફ્રૂટ પણ નીકળી જાય છે. એટલે આપણે વેલાને પણ રહેવા દઈએ. અને તમે જાસૂદનું ફૂલ જોયું છે કોઈ દી? તો કોમેન્ટ જરા લખીને બતાવી દેજો. કેમ કે જો અહીંયા રહ્યું જાસૂદનું ફૂલ, આવું લાલ કલરનું હોય છે જાસૂદ. જો છે ને મિત્રો મસ્ત. એમાં એક નહીં પણ આ તમે જોઈ શકો છો અનેક છે. અને રામની પથારી એટલે કે અળવીના પાંદ, તે આ તમે જોઈ શકો છો કેવડા મોટા મોટા છે. જરા તમને પાસે લઈને બતાવું. આ તમે જોઈ શકો છે ને મિત્રો, બહુ મસ્ત. જો અહીંયા પણ છે. આ છે આપણું બેરલ.
તમે જોઈ શકો છો. અને આ પણ નાના નાના ગુલાબના ફૂલ છે. ગુલાબના નહીં પણ કરણના ફૂલ છે. જો એક અહીંયા રહ્યું, પછી એક અહીંયા રહ્યું, એક અહીંયા રહ્યું, એક અહીંયા રહ્યું. ચાર ફૂલ છે કુલ. નહીં, ચાર નહીં, અહીંયા પણ ત્રણ ફૂલ છે. તો મિત્રો, જેની જેની મને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તે સબસ્ક્રાઈબ પણ કરી દો અને લાઈક પણ કરી દો. અને હવે આપણે પૂગી ગયા છીએ મોટા ગુલાબના ઝાડે. જલ્દી જલ્દી મિત્રો લાઈક કરી દો તમે બધાએ. જો અહીંયા રહ્યું આ ગુલાબનું મોટું ઝાડ છે ને મિત્રો, કેવડું મોટું છે ઝાડ. અને આ આપણો ટાંકો છે જે પાંચસો લીટરીયો છે. અહીંયા એવી અનેક વસ્તુ હોય છે. તેમાં નાની નાની માછલીઓ પણ છે, દેખાતી નહીં હોય. જો એક વાર છે ને મિત્રો, મસ્ત. આ આપણા પાણીમાં રહીએ એ પૂરા ન થવા દે. પૂરાના હિસાબે આમાં મચ્છર પણ પેદા થાય છે. એટલે આ માછલીઓ રાખી તો પૂરા જેમ મોટા થાય તેમ માછલીઓ ખાઈ જાય છે. અને આપણે બે મોટી માછલીઓ જોઈ લઈ તો આ તમે જોઈ શકો છો, આ મોટી માછલીઓ તે તો દેખાતી પણ નથી. જો આ અહીંયા રહી છે ને મિત્રો, મસ્તની.
તો આપણે બીજું લાઈવ કાલે કરશું. ત્યાં લગણ જય માતા.